આજે આપણે એકદમ છૂટી છૂટી અને નવી રીતે નવા ટેસ્ટ સાથે બનતી સાબુદાણાની ખીચડી બનાવીશું. દરેકે દરેક દાણો છૂટો રહેશે અને એકદમ સરસ ચડેલો પણ હશે અને ટેસ્ટમાં તો આ સાબુદાણાની ખીચડી એકદમ બેસ્ટ છે. સાબુદાણા કઈ રીતે છૂટા રહે, તેને કેટલા કલાક માટે પલાળવા અને શેમાં પલાળવા, એ બધી નાની નાની ટિપ્સ હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું, એટલે વીડિયો સ્કીપ નહીં કરતા એન્ડ સુધી જોતા રહેજો. આ વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ત્યારે દર વખતે ટ્રેડિશનલ વાનગીને નવી ટિપ્સ અને નવી રીત સાથે લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બર સાથે શેર કરી લેજો. તો એકદમ પરફેક્ટ અને છૂટા સાબુદાણા બનાવવા માટે આપણે અહીંયા એક કપ પેકિંગવાળા સાબુદાણાનો ઉપયોગ કરીશું. છૂટક સાબુદાણા નહીં લેવા, કારણ કે તેની અંદર મિક્સ માલ હોય છે. તેમાં થોડાક સાબુદાણા એવા હોય કે તે ઝડપથી પલળી અને એકદમ સોફ્ટ થઈ જાય અને થોડાક એવા પણ હોય જે હાર્ડ રહી જતા હોય છે અને પલાળ્યા બાદ પણ સારી રીતે પલળતા નથી. એટલે પેકિંગવાળા સારી કંપનીના સાબુદાણા લઈ લેવાના અને એક કપ સાબુદાણાને પહેલાં તો આપણે પાણીથી સારી રીતે ધોઈ લઈશું અને ત્યારબાદ આપણે અહીંયા પાણી કાઢી લેવાનું છે. તો મેં અહીંયા પાણી બધું કાઢી લીધું છે અને હવે અહીંયા મેં આ રીતે વન ફોર્થ કપ જેટલું દહીં લીધું છે. આ દહીં થોડુંક ખાટું છે, એક દિવસ પહેલાંનું છે અને આ દહીંને આપણે એકદમ સરસ આ રીતે સ્મૂથ કરી લઈએ. ત્યારબાદ આપણે તેની અંદર એક કપ જેટલું પાણી ઉમેરીશું. તો ફ્રેન્ડ્સ, સાબુદાણાને આપણે એકદમ પરફેક્ટ માપ સાથે પલાળીશું. મેં વન ફોર્થ કપ દહીં અને તેની અંદર એક કપ પાણી ઉમેર્યું છે. આ જે છાશ બની છે એ એકદમ પતલી હોવી જોઈએ, ઘટ્ટ છાશનો ઉપયોગ નથી કરવાનો, પતલી છાશનો જ ઉપયોગ કરવાનો છે. આમાં તમે થોડું પાણી એક્સ્ટ્રા પણ એડ કરી શકો છો, પણ છાશ જે છે એ પતલી હોવી જોઈએ. હવે જે સાબુદાણા આપણે ધોઈને રાખ્યા હતા તેમાં આપણે આ છાશ ઉમેરી લઈશું. છાશ ઉમેરવાથી એટલે કે ખટાશમાં સાબુદાણા પલાળવાથી સાબુદાણા એકબીજા સાથે ચોંટશે નહીં, એકદમ સરસ છૂટા બનશે અને અંદરથી તેની અંદર થોડી ખટાશ આવશે અને સ્વાદમાં પણ એ એકદમ બેસ્ટ લાગતા હોય છે. હવે એ સાબુદાણાને આપણે અહીંયા ઢાંકીને ત્રણ કલાક માટે પલાળી દઈશું. તમે પાંચ છ કલાક માટે બી પલાળી શકો, ઓવરનાઇટ પણ પલાળી શકો છો, પણ ત્રણ કલાકમાં એકદમ સરસ સાબુદાણા પલળી જ જતા હોય છે. અને અહીંયા જુઓ, સાબુદાણા એકદમ સરસ પલળી ગયા છે. થોડીક થોડીક છાશ છે, બાકી બધી છાશ જે છે એ સાબુદાણાએ એબ્ઝોર્બ કરી લીધી છે અને એ સાબુદાણા આ રીતે એકદમ સરસ સોફ્ટ પણ થઈ ગયા છે. તો હવે આ સાબુદાણામાંથી જે થોડી થોડી છાશ છે એ બધી આપણે કાઢી લેવાની છે. એટલા માટે આપણે આ રીતે એક ચાયણી લઈ લઈએ અને તેમાં આપણે આ સાબુદાણા ઉમેરી લઈશું. સાબુદાણા છૂટા બનાવવા હોય ને તો તેમાં રહેલો પાણીનો ભાગ અથવા છાશનો ભાગ અલગ કરવો ખૂબ જ જરૂરી છે. તો ચાયણામાં આ રીતે સાબુદાણા મૂક્યા બાદ આપણે તેને પંદરથી વીસ મિનિટ માટે છોડી દેવાનું છે. જો તમારી પાસે સમય હોય તો તમે ત્રીસ મિનિટ માટે પણ તેને છોડી શકો છો.
મૂળ સાબુદાણા થોડાક કોરા થવા જોઈએ, તેમાં જે એક્સ્ટ્રા છાશ કે પાણી હોય એ બધું નીચેના બાઉલમાં આવી જવું જોઈએ. હવે મારી પાસે આ રીતે ત્રણ ટેબલ સ્પૂન સિંગદાણા છે, જેને મેં આ રીતે અધકચરા મિક્સરમાં જ વાટીને તૈયાર કરી લીધા છે. તો આ રીતે ક્રશ કરેલા સિંગદાણા ઉમેરવાથી સાબુદાણા વધુ સ્વાદિષ્ટ પણ બને છે અને થોડાક છૂટા પણ બને છે. અહીંયા લગભગ વીસ મિનિટ બાદ હું ચેક કરું છું તો તમે જુઓ, જે પણ એક્સ્ટ્રા છાશ હતી સાબુદાણામાં એ નીકળી ગઈ છે. આ છાશ જે છે એ ફેંકી દેવાની છે, તેનો ઉપયોગ નથી કરવાનો. સાબુદાણા પણ એકદમ સરસ કોરા થઈ ગયા છે. અને હવે આ સાબુદાણાને આપણે આ રીતે એક વાસણમાં લઈ લઈએ અને ત્યારબાદ જે સિંગદાણા આપણે ક્રશ કરીને રાખ્યા હતા તે સિંગદાણા આપણે આ રીતે સાબુદાણામાં ઉમેરવાના છે અને ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ સિંગદાણાના લીધે સાબુદાણામાં જે પણ એક્સ્ટ્રા મોઇશ્ચર હશે એ બધું જ ડ્રાય થઈ જશે અને સાબુદાણા એકદમ સરસ એકબીજાથી છૂટા છૂટા રહેશે. હવે ફ્રેન્ડ્સ, આ સાબુદાણા બનાવવા માટે મેં અહીંયા અગારોના હનીકોમ કઢાઈનો ઉપયોગ કર્યો છે. આ કઢાઈ એકદમ નોનસ્ટિક જેવું જ કામ કરે છે, પણ નોનસ્ટિકમાં જે રીતે હાર્મફુલ કેમિકલ્સ હોય છે એવા કોઈ પણ કેમિકલ્સ આની અંદર નથી હોતા, કારણ કે આ પ્યોર સ્ટેનલેસ સ્ટીલથી બનેલી હોય છે. અને આ કઢાઈ સ્ટેનલેસ સ્ટીલ લીડ સાથે આવે છે. ટ્વેન્ટી ફોર સેન્ટીમીટરની કઢાઈ છે. જો તમારે પરચેસ કરવી હોય તો લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. હવે ત્યારબાદ આ કઢાઈની અંદર આપણે અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકીશું. તેમાં આપણે આ રીતે ત્રણ ટેબલ સ્પૂન કાચા સિંગદાણા ઉમેરીએ. પાંચથી છ નંગ કાજુને મેં વચ્ચેથી કટ કરીને તે પણ ઉમેરી લીધા છે. તો આ કાજુ અને સિંગદાણાને આપણે ફ્રાય કરી લેવાનું છે. તેનો કલર આ રીતે થોડોક ગુલાબી થાય એટલે કાઢી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા કાજુ ઉમેરવા બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. કઢાઈમાં જે તેલ હતું તેમાંથી એક ટેબલ સ્પૂન તેલ મેં ઓછું કર્યું છે અને અહીંયા એક નાની ચમચી જીરું ઉમેર્યું, ત્રણથી ચાર મેં લીલા મરચાં ઉમેર્યા છે અને ત્યારબાદ મેં અહીંયા એક બટેકું આ રીતે ઝીણું સમારીને ઉમેર્યું છે. તો આ બટેકું ચડે ત્યાં સુધી આપણે તેને સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરવાનું છે અને બટેકું ઝડપથી ચડે અને તેની અંદર થોડોક સ્વાદ આવે એટલા માટે હું એક ચપટી જેટલું મીઠું તેમાં ઉમેરું છું અને તેને હું મિક્સ કરી લઉં છું. હવે આ બટેકું ચડે ત્યાં સુધી આપણે તેને ધીમા તાપે ઢાંકીને થવા દઈશું. તો લગભગ ત્રણથી ચાર મિનિટ બાદ હું આ રીતે ચેક કરું છું તો બટેકું એકદમ સરસ ફ્રાય થઈ ગયું છે, એકદમ સરસ તે ચડી ગયું છે, સોફ્ટ થઈ ગયું છે.
હવે ત્યારબાદ આપણે તેમાં આઠથી દસ નંગ મીઠા લીમડાના પાન એડ કરીશું. ચારથી પાંચ મેં અહીંયા લીલા મરચાં આ રીતે લાંબી ચીરી કરીને સમારી લીધા હતા તે ઉમેર્યા છે. ત્યારબાદ કાજુ અને સિંગદાણા જે આપણે ફ્રાય કર્યા હતા તે ઉમેરી લીધા છે.
હવે આ બધું જ આપણે અહીંયા ધીમા તાપે સોતે કરી લઈએ અને ત્યારબાદ તેની અંદર બે ટેબલ સ્પૂન હું કિસમિસ એડ કરું છું, બિલકુલ ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ કરી શકો છો. એક ટામેટું નાની સાઇઝનું અને આ રીતે ઝીણું સમારેલું ઉમેર્યું છે. સ્વાદ પ્રમાણે એક ચમચી મીઠું ઉમેર્યું છે. મીઠું તમે જે ખાતા હોય તે ઉમેરી શકો છો, વ્રતનું ખાતા હોય તો તે ઉમેરી શકાય. મેં અત્યારે સાદું મીઠું જ ઉમેર્યું છે અને આ બધું જ મેં બરાબર મિક્સ કરી લીધું છે. હવે ત્યારબાદ હું ઢાંકીને ધીમા તાપે તેને બે મિનિટ માટે થવા દઈશ અને બે મિનિટ થાય એટલે આપણે ચેક કરીશું તો ટામેટું થોડુંક સોફ્ટ થયું છે, મરચાં પણ એકદમ સરસ ફ્રાય થઈ ગયા છે અને હવે આપણે તેની અંદર સાબુદાણા એડ કરવાના છે. તો આજે સાબુદાણા જેમાં આપણે સિંગદાણાનો ભૂકો નાખ્યો હતો તે આ રીતે ઉમેરી લઈશું. અહીંયા અડધી ચમચી મેં મરી પાવડર ઉમેર્યો છે, બિલકુલ ઓપ્શનલ છે, અને થોડાક મેં લીલા ધાણા પણ ઉમેરી લીધા છે. હવે આ બધું જ આપણે બરાબર મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો એટલે મને ખબર પડે કે મારા વ્યૂવર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. હવે ઢાંકણ ઢાંકી આપણે ધીમા તાપે તેને બે મિનિટ માટે ચડવા દઈશું અને બે મિનિટ બાદ ઢાંકણ ખોલી આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફરીથી ધીમા તાપે આપણે તેને હજી બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને થવા દઈએ. ફ્રેન્ડ્સ, મેં મારી ચેનલ ઉપર ગ્રીન સાબુદાણા ખીચડીની રેસીપી ગયા વર્ષે પોસ્ટ કરી હતી, તેની લિંક હું તમને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે તે રેસીપી પણ ટ્રાય કરી શકો છો. બહુ જ સરસ બની હતી અને તમે લોકોએ ખૂબ જ પસંદ પણ કરી હતી, તો તેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અહીંયા ખીચડી તૈયાર થઈ જાય એટલે આપણે છેલ્લે તેમાં લીંબુનો રસ ઉમેરીશું અને તેને મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી આ એકદમ છૂટી છૂટી સ્વાદિષ્ટ સાબુદાણાની ચટપટી ખીચડી તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ જ આ ખીચડીને આ રીતે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, આ સાબુદાણાની ખીચડી તમને લોકોને કેવી લાગી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. આ વિડીયો જો તમે મારા ફેસબુક પેજ પર જોઈ રહ્યા છો તો મારા ફેસબુક પેજને ફોલો કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.